નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજવા જઈ રહ્યા છીએ ભગવદ્ ગીતાનો અધ્યાય બાર, ભક્તિ યોગ, જે આપણને શીખવે છે કે શ્રેષ્ઠ ભક્ત કોણ છે અને સાચી ભક્તિ શું છે. અધ્યાય બારનો મુખ્ય પ્રશ્ન. અર્જુન ભગવાન કૃષ્ણને પૂછે છે, હે કૃષ્ણ, નિરાકાર બ્રહ્મની ઉપાસના કરનાર શ્રેષ્ઠ છે કે આપની સાકાર ભક્તિ કરનાર? આ પ્રશ્ન આજના માનવ માટે પણ ખૂબ મહત્વનો છે. ભગવાન કૃષ્ણનો જવાબ. ભગવાન કૃષ્ણ કહે છે, જે ભક્ત સંપૂર્ણ શ્રદ્ધા સાથે મારી ભક્તિ કરે છે, મને પ્રેમથી યાદ કરે છે, એ જ શ્રેષ્ઠ યોગી છે. અહીં ભગવાન સ્પષ્ટ કરે છે કે પ્રેમભરી ભક્તિ સૌથી સરળ અને શ્રેષ્ઠ માર્ગ છે. ભક્તિ યોગનો અર્થ. ભક્તિ યોગ એટલે ઈશ્વર સાથે હૃદયથી જોડાવું, આડંબર વગર, સ્વાર્થ વગર. ભક્તિમાં જ્ઞાન અને કર્મ બંને સમાઈ જાય છે. શ્રેષ્ઠ ભક્તના ગુણ. ભગવાન કૃષ્ણ શ્રેષ્ઠ ભક્તના ગુણ સમજાવે છે. શ્રેષ્ઠ ભક્ત એ છે જે કોઈથી દ્વેષ ન રાખે, બધા પ્રત્યે કરુણા રાખે, અહંકાર અને મમતા છોડે, સુખ દુઃખમાં સમાન રહે, ક્ષમાશીલ અને સંતોષી હોય, મન અને બુદ્ધિ ભગવાનમાં અર્પણ કરે. આવા ભક્ત ભગવાનને અત્યંત પ્રિય હોય છે. ભક્તિ માર્ગ કેમ શ્રેષ્ઠ છે? કારણ કે નિરાકારની સાધના કઠિન છે, પણ સાકાર ભગવાનની ભક્તિ સામાન્ય માણસ માટે સહેલી છે. ભક્તિ યોગમાં નિયમો ઓછા, પ્રેમ વધુ હોય છે. આજના જીવનમાં ભક્તિ યોગ. આજના તણાવભર્યા જીવનમાં જો આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખીએ, દરેક કાર્ય ઈશ્વરને અર્પણ કરીએ, પરિણામની ચિંતા છોડીએ, તો જીવન શાંત અને સુખમય બની શકે છે. અધ્યાય બારનો સંદેશ. ભગવદ્ ગીતાનો અધ્યાય બાર આપણને શીખવે છે, પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણ એ જ સાચી ભક્તિ છે. જે મનુષ્ય ભક્તિ યોગ અપનાવે છે તે ઈશ્વરને પણ પામે છે અને જીવનમાં શાંતિ પણ મેળવે છે. અંતિમ શબ્દો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. જય શ્રી કૃષ્ણ.